બેતાલીસો એકોતેર. માલ સારો છે. બેતાલીસો ને એકોતેર રૂપિયા. જો સાઈઝ એ છે, નાના મોટું બધું ભેગું હોય, પણ સાઈઝ ને વજન ને બધી રીતે સારું. બેતાલીસ એકોતેર. ચાર હજાર ને સોળ રૂપિયા. સાઈઝ નાના મોટું બધું ભેગું હે, કસ્તર જાજી છે. ચાર હજાર ને સોળ રૂપિયા. ચાર કસ્તર વાળું છે. ચાર હજાર ને સોળ.
પચાસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અઢાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ઓગણીસ ઓગણીસ
ઓગણીસો છન્નું. વાઈસ વાળું, વાઈસ વાળું છે. ઓગણીસો ને છન્નું રૂપિયા. પંચિંગ થઈ ગયું હે.
અઠાવીસો અઠાવીસો હે સાડે અઠાવીસ અઠાવીસ પચાસ ઓગણત્રીસ પાંચ પાંચ દસ પંદર વીસ ત્રણ હજાર પૂરા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ પંચાવન ત્રણ હજાર પંચાવન ત્રણ હજાર એકાવન ત્રીસ ચાલીસ હજાર હજાર પાંચ દસ પચાસ પચાસ પંચાવન સાઠ સિત્તેર નેવું દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ નવ બાર દસ વીસ ત્રીસ બાર વીસ.
ત્રણ હજાર ને એકાવન રૂપિયા કળી હો. ત્રણ હજાર એકાવન. ચાર હજાર ને એકવીસ રૂપિયા થયા. માલ સાઈઝ વાળો છે, એક ધારો માલ છે સાઈઝ વાળો, પણ પડદી નથી. વ્હાઇટનેસ, વજન બધું છે. ચાર હજાર ને એકવીસ રૂપિયા થયા, પણ આમાં પડદી નથી. બિયારણ ક્વોલિટી છે. બિયારણમાં હાલે વાવવા વાળાને, ટૂંકમાં સ્ટોક વાળાને ન હાલે. પડદી નથી ને વજન ઘાટી પીડે રહે. છત્રીસો ને છન્નું રૂપિયા. ચોકલેટ માલ છે, સાઈઝ બધી મીડિયમ. છત્રીસો ને છન્નું રૂપિયા. સાઈઝ ઝીણી,
બે અહીંયા હાથ જ છે.
પેપડી ટાઈપ છે. પેપડીને સાઈઝ થોડીક મોટી, વજનમાં સારું, લાઇટે સારી છે, પણ સાઈઝ નથી. છત્રીસ છન્નું, સાડત્રીસ રૂપિયા ગણો. ચાર હજાર ને સોળ. ચાર હજાર ને સોળ રૂપિયા થયા છે. કસ્તર છે. ચાર હજાર ને સોળ. પડદી નથી, વિખાઈ ગયો છે માલ. બાકી માલ સારો છે. ચાર હજાર સોળ.